વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આંકડાશાસ્ત્રનો એવો દાખલો ગણીશું કદાચ તમે ન ગણેલો હોય અને આ રીતનો દાખલો બોર્ડ એક્ઝામમાં પૂછાતો હોય છે વિભાગ ડીમાં. તો તમને વિડીયોની અંદર જ કમ્પ્લીટલી રીત આવડી જશે અને દાખલો પણ આવડી જશે. તો પ્લીઝ એના માટે તમારે વિડીયોને અંત સુધી જોવો પડશે, તો સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. ઓકે, ચેનલને જો સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આ યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. હવે જો મિત્રો, અગાઉ આપણે ઓલરેડી આંકડાશાસ્ત્ર તથા સમાંતર શ્રેણી અને દ્વિચલ સુરેખ સમીકરણની અંદર વિભાગ ડીમાં જે દાખલા પૂછાયેલા છે એ દાખલા આપણે ગણાવ્યા છે તથા ગણિત અને વિજ્ઞાનના પણ ઘણા બધા યુઝફુલ વિડીયો બનાવેલ છે. એ બધા જ વિડીયો એક જ લિંકમાં તમને મળી જશે અને લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એના ઉપર જઈને વિઝિટ કરજો, એકવાર બધા વિડીયો જોઈ નાખજો, તમને બોર્ડ એક્ઝામમાં ઘણો બધો ફાયદો થશે. ઓકે, હવે જો મિત્રો, આપણે પહેલાં તો તમને ખ્યાલ જ હશે કે ખૂટતી આવૃત્તિનો દાખલો હોય તો તમને પહેલાંથી શું આપેલું હોય? એક તો મધ્યસ્થ આપેલું હોય. મધ્યસ્થ એટલા માટે આપેલું હોય કે તમે મધ્યસ્થ વર્ગ શોધી શકો. ઓકે, પછી જુઓ કુલ અવલોકનો કેટલા થાય ટોટલ એમનો સરવાળો એ પણ તમને કીધેલું હોય, એટલે કે એને એન કહેવાય, અથવા તમને એમ લખેલું છે કુલ અવલોકનો લખેલ છે અથવા કુલ આવૃત્તિ લખેલ છે, તો એ તમારે એન જ લઈ રહેવાનું. એન બરાબર કેટલા? 60 થાય છે. અને આપણે હવે આની અંદર ત્રીજા નંબરની એક કોલમ બનાવવાની રહેશે જેને કહીશું આપણે સીએફ. સીએફનો મતલબ થાય સંચય આવૃત્તિ. તો સીએફની કોલમ કઈ રીતના બનાવવાની? જે આવૃત્તિ પહેલી જ છે 5, તો એ તો એમના એમ જ આવશે 5. હવે 5ની અંદર ક્રોસમાં તમારે સરવાળો કરવાનો. હવે પીની લાઇનમાં આપણે લખવું છે તો 5ની અંદર પી એડ કરીને જ લખવાના. તો 5 વત્તા પી, કારણ કે પી એક સંખ્યા નથી, ત્યાં એક ખૂટતી આવૃત્તિ છે, આપણને ખ્યાલ નથી, એ શોધવાની છે. તો 5 પ્લસ 5 પી, સોરી 5 પ્લસ પી આવશે. હવે જુઓ, જ્યારે 20ની સામે લખવું છે તો સંખ્યા સંખ્યાનો સરવાળો થાય, એટલે કે 20 અને 5 કેટલા થાય? 25. તો 25 પ્લસ પી લખી નાખવાનું. 25માં 15 ઉમેરો એટલે 40 પ્લસ પી. હવે 40માં અથવા 40 પ્લસ પીમાં આવી જ રીતના ક્યુ ઉમેરવાનું છે, એટલે પાછળ શું આવશે? હવે ક્યુ આવશે, કારણ કે સંખ્યા તો છે જ નહીં. 40 પ્લસ પી પ્લસ ક્યુ અને છેલ્લે 40માં 5 ઉમેરો એટલે કે 45 પ્લસ પી પ્લસ ક્યુ. હવે જો તમને જે રકમમાં કુલ અવલોકનો અથવા કુલ આવૃત્તિ કહેવામાં આવે છે ને, એનો મતલબ એવો થાય છે કે આ કુલ આવૃત્તિઓનો સરવાળો, મતલબ કે કુલ જે છેલ્લે આપણને મળે ને સીએફ સંચય આવૃત્તિ, એ કેટલી થાય છે? 60 થાય છે. પણ એની અંદર પી અને ક્યુ કેટલા લેવા એ આપણે શોધવાના છે. તો આને અને 60ને બંનેને સરખાવવાના, મતલબ કે આ રીતના લખવાનું તમારે 45 પ્લસ પી પ્લસ ક્યુ એના બરાબર કેટલા થાય છે? 60 થાય છે. આવું લખવાનું કારણ શું કે તમને એક સમીકરણ મળશે. આ 45 સંખ્યા છે એને પેલી બાજુ લઈ જાઓ એટલે 60માંથી શું થશે? બાદ થશે. તો પી પ્લસ ક્યુ બરાબર 60 માઇનસ 45. તો 60માંથી 45 જાય એટલે કેટલા મળશે તમને?
15 મળશે. તો પી પ્લસ ક્યુ બરાબર 15. આને કહીશું આપણે સમીકરણ 1. ઓકે, હવે આપણે આટલા સુધી જ આર્યું રાખવાનું. હવે સૂત્રમાં જવાનું કે સૂત્રની અંદર જુઓ મધ્યસ્થ આપેલ છે પહેલથી કેટલો 28.5, તો એ લખી નાખવાનો, કારણ કે તમને છેલ્લે સાદુરૂપ આપતા કોઈ ભૂલ પડે નહીં. પહેલાં કિંમત બધી શોધી નાખવાની. એલનો મતલબ શું? જે મધ્યસ્થ વર્ગ થાય એની અંદર જે પહેલી કિંમત લખેલું હોય એને કહીશું આપણે એલ, એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા થાય. તો હવે જો 28.5 એ કયા વર્ગની વચ્ચે આવશે? 20થી 30ની વચ્ચે આવશે, કારણ કે 20થી 30ની વચ્ચે 28 આવે અને 28.5 પણ એ બંનેની વચ્ચે જ આવે. તો આ 20થી 30 એ થશે આપણો મધ્યસ્થ વર્ગ. હવે એલ કેને લેવાના? જે મધ્યસ્થ વર્ગ છે એની અંદર જે પહેલી કિંમત કઈ છે 20, તો એને લેવાના આપણે એલ. તો એલ બરાબર આવશે 20. એન ભાગ્યા 2, તો એન તો કુલ અવલોકનો તમને પહેલેથી જ રકમ લખેલ હશે, કેટલા થાય છે 60. તો 60ને ડાયરેક્ટ એન ભાગ્યા 2 કરી જ આપણે લખી નાખશું. તો કેટલા થાય? 60ને 2 વડે ભાગો એટલે 30 આવશે. પછી લખવાના સીએફ. હવે સીએફમાં ભૂલ ના થઈ જોવાનું કે જે મધ્યસ્થ વર્ગ છે એની સીએફ નહીં લેવાની, એની ઉપરની સીએફ લઈ લેવાની, અથવા એના આગળના વર્ગની સીએફ લો તો પણ એની જ થાય. ફરી બોલું છું, મધ્યસ્થ વર્ગ છે એની સીએફ છે ને એના એક્ઝેક્ટ ઉપરની, એટલે કે 5 પ્લસ પી, તો 5 પ્લસ પી થશે. અને સૂત્રમાં જ્યારે તમે સીએફની કિંમત મૂકો તો જુઓ માઇનસ કરેલ છે, તો આની આ કિંમત અહીંયા માઇનસ થશે. એટલે આ એક ભૂલ ખાસ ઘણા વિદ્યાર્થીઓને થતી હોય છે, તમે ના કરતા. ઓકે, અને હવે એફ લખીશું આપણે. એફ મતલબ જે મધ્યસ્થ વર્ગ મળ્યો ને એની જ આવૃત્તિ કેટલી છે 20, તો એફ બરાબર 20. ફરી સમજાવ, જુઓ સીએફ કઈ લેવાની? જે મધ્યસ્થ વર્ગ છે એનો આગળનો વર્ગ છે એની સીએફ લઈ લેવાની, સંચય આવૃત્તિ. અને આવૃત્તિ એટલે કે એફ કયા લેવાના? જે મધ્યસ્થ વર્ગ હોય એની જ આવૃત્તિ લેવાની, એટલે કે 20 લેવાના. બે એકબીજાનું ઓપોઝિટ છે એટલે ભૂલ ના થાય. એચનો મતલબ શું થાય કે વર્ગ લંબાઈ, ગેપ કેટલી છે બે વર્ગો વચ્ચે, 0થી 10, તો કેટલી ગેપ આવે? 10ની ગેપ આવે, તો એચ બરાબર 10. આ બધી જ કિંમત લખી નાખી. હવે ડાયરેક્ટ તમારા સૂત્રની અંદર કિંમત મૂકીને સાદું રૂપ આપવાનું રહેશે. એમની જગ્યાએ આપણે કેટલા લઈશું? 28.5. તો એમની જગ્યાએ લખીશું આપણે 28.5 બરાબર એલ. એલ કેટલા છે? 20, તો એને લખો 20 વત્તા કૌંસની અંદર એન ભાગ્યા 2, એન ભાગ્યા 2 કેટલા આવ્યા? 30, તો 30. હવે જુઓ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, સીએફ આપણે માઇનસ લેવાનું છે અહીંયા, તો માઇનસ કરીશું ને તો આ સીએફમાં જે 5 પ્લસ પી છે ને પ્લસ નહીં રહે, શું રહેશે હવે? માઇનસ. તો 5 માઇનસ પી. કેમ માઇનસ? કે કૌંસની બહાર આપણે આ જો માઇનસ છે તો આને કૌંસમાં લખવું પડે ને અહીંયા પ્લસ રાખવું પડે. કૌંસ ખોલો અને જો બહાર માઇનસ હોય તો ચિહ્ન બદલાઈ જાય, તો શું થઈ જશે? એ જે પ્લસ છે એ શું થઈ જશે? માઇનસ જ થઈ જશે. તો તમારે ડાયરેક્ટ જ માઇનસ લખી નાખવાના.
ભાગ્યા એફ કેટલા છે? 20 અને ગુણ્યા એચ કેટલા છે? 10. ક્લિયર? હવે આપણે 20ને પહેલાં આ બાજુ લાવવાના, તો 28.5માંથી 20 શું થશે? પ્લસ હતા એટલે માઇનસ થશે, તો કેટલા વધશે? ડાયરેક્ટ જુઓ, 28.5માંથી 20 બાદ કરી નાખો, 8.5, ઉપરના જે 8.5 છે એ વધશે, બરાબર. 30માંથી 5 બાદ કરો એટલે કેટલા વધશે? 25 માઇનસ પી ભાગ્યા 20 ગુણ્યા. હવે જો આપણે શું કરીશું કે આ 0 0 કટ થઈ ગયા, મતલબ 25 માઇનસ પીના ભાગ્યામાં કેટલા વધ્યા? 2. તો એને આપણે બરાબરની આ સાઈડ લાવશું, તો ભાગ્યામ છે એ બરાબરની આ સાઈડ આવશે એટલે શેમાં જશે? ગુણાકારમાં. કેના ગુણાકારમાં? 8.5ના ગુણાકારમાં. તો 8.5ને આપણે લખીશું 85, નીચે લાવશું પોઈન્ટ, કારણ કે પોઈન્ટ છે, એક સંખ્યા પછી પોઈન્ટ હોય તો છેદમાં કેટલા આવે? ભાગ્યા 10 આવે. બે સંખ્યા પછી પોઈન્ટ હોય તો ભાગ્યા 100 આવે. તો આપણે 85 ભાગ્યા 10 લખ્યું, બરાબર. અહીંયા કેટલા મળશે હવે? 25 માઇનસ પી. પણ જુઓ, જે અહીંયા બે ભાગાકારમાં હતા એ આ બાજુ આવશે એટલે 85ના શેમાં જશે? ગુણાકારમાં. તો 2 પંચા 10 ઉડી ગયા અને 5 વડે 85ને પણ ભાગી શકાય, કારણ કે બંનેનો એકમનો અંક 5 છે, એટલે 17 પંચા 85, તો 5 5 ઉડી ગયા. તો આપણને કિંમત કઈ રીતના મળશે? 17 મળ્યા, બરાબર 25 માઇનસ પી મળ્યા. હવે આપણે પીની કિંમત શોધવાની છે, તો પીને આ બાજુ લાવો એટલે માઇનસ છે એટલે શું થઈ જશે? પ્લસ, અને 17ને પેલી બાજુ લઈ જાઓ તો એ પ્લસ હતા એ શું થશે? માઇનસ. ફરી બોલું છું, પી માઇનસ છે એને પ્લસ કરવા આપણે બરાબરની આ બાજુ લાવશું તો પ્લસ થશે, અને 17 અહીંયા સંખ્યામાં હતા એટલે એને બરાબરની પેલી બાજુ લઈ જશું તો 25માંથી શું થશે? માઇનસ થશે. તો આપણે આ રીતનું લખી શકાય. જુઓ, પી બરાબર અહીંયા તો 25 એમને એમ જ હતા, આ પીને આપણે આ બાજુ લાવ્યા એટલે પ્લસના શું થઈ ગયા? માઇનસના શું થઈ ગયા? પ્લસ થઈ ગયા. 17ને હવે આ બાજુ લઈ જશો એટલે 25માંથી શું થશે? બાદ. 25માંથી 17 જાય એટલે કેટલા વધશે? 8. તો પી બરાબર કેટલા મળ્યા આપણને? 8. હવે પીની આ કિંમત શામાં મૂકવાની? સમીકરણ જે એક આપણે આગળ બનાવ્યું હતું ને, પી પ્લસ ક્યુ બરાબર 15, એમાં ખાલી પીની કિંમત 8 મૂકવાની રહેશે, તો તમને ક્યુની પણ મળી જાય. તો પી બરાબર 8 સમીકરણ 1માં મૂકતા, જુઓ પહેલાં જ પી લખેલ છે, તો હવે પીની જગ્યાએ આપણે કેટલા મૂકવાના? 8 વત્તા ક્યુ બરાબર 15. આપણે ક્યુની કિંમત મેળવવાની, તો 8 બરાબરની પેલી બાજુ જશે તો શું થશે? માઇનસ થશે. તો ક્યુ બરાબર 15 માઇનસ 8, બરોબર. આપણે ક્યુ શોધવાના, 8 અહીંયા પ્લસ હતા એને બરાબરની પેલી બાજુ લઈ ગયા એટલે શું થયા? માઇનસ થયા. તો ક્યુ બરાબર 15માંથી 8 જાય એટલે કેટલા મળશે? 7.
તો પીની કિંમત 8 મળી ગઈ અને ક્યુની કિંમત કેટલી મળી ગઈ? 7 મળી ગઈ. તો મિત્રો, આ રીતના દાખલા તમારે વિભાગ ડીની અંદર 99.99% ચાન્સ છે કે પૂછાશે જ. ખૂટતી આવૃત્તિનો દાખલો તો હશે જ. તો તમને ખૂટતી આવૃત્તિવાળો દાખલો મધ્યકનો કાં તો હશે કાં તો મધ્યસ્થનો હશે. આંકડાશાસ્ત્રના મેં મધ્યક અને મધ્યસ્થના બંનેના ખૂટતી આવૃત્તિના વધારે દાખલા ગણાવેલ છે તથા આખું આંકડાશાસ્ત્ર તમને આવડી જાય એ રીતના મેં 5થી 6 વિડીયો બનાવેલ છે. એની પણ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ પણ જરૂર જોજો, જેથી તમને એનું બેઝિક ક્લિયર થઈ જાય. ઓકે, બીજા એક્સ્ટ્રા તમે આ રીતના રકમના કોઈ બી દાખલા હોય એ જાતે પ્રેક્ટિસ કરીને ગણતા રહેજો, જેથી તમને કોઈ રકમ ચેન્જ કરે, મેથડ તો આ જ આવશે, રકમ બદલાઈ શકે પણ એની અંદર પદ્ધતિ તમારે આ જ કરવાની. પહેલાં સમીકરણ બનાવવાનું, આ રીતનું સાદુરૂપ આપશો, કમ્પ્લીટ તમારો જવાબ આવી જશે. આશા રાખું છું મિત્રો, વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય આપજો. વિડીયોને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો હું તમને યાદ કરાવું છું કે સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, એક્ઝામ માટે ખૂબ જ ઓછો સમય છે, સારી મહેનત કરો, સારા માર્ક્સ મેળવો. એક્ઝામ માટે તમને બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.